લોટના ડબ્બામાં ધનેડા પડી જાય છે અથવા તો ઝાડા થઈ જાય છે અથવા તો કીડીઓ ચડી જાય છે વારંવાર, તો શું કરવું તમારે? આપણા બધાના ઘરમાં લવિંગ હોય છે, તમારે આની અંદર છે આ રીતે 4, 5, 6 લવિંગ છે આ રીતે ઉપર નાખી દેવાના. આના લીધે છે ક્યારેય પણ ધનેડા નહીં થાય, કીડીઓ નહીં ચડે અને ઝાડા પણ નહીં થાય. અને તમારે લવિંગ ન નાખવા હોય તો આ રીતનું આખું મીઠું, અથવા તો આખું મીઠું ન હોય તો આપણે રેગ્યુલર જે વાપરતા હોય એ ઝીણું મીઠું પણ ચાલે. આ મીઠું છે આની અંદર ભેળવી દેવાનું અને માની લો ભેળવવું નથી આપણે તો શું કરવાનું, આ રીતનો એક તમે કાપડનો ટુકડો લઈ શકો છો અથવા તો તમે કાગળ પણ લઈ શકો છો. એની અંદર આ રીતે તમારે મીઠું નાખી દેવાનું છે. સાથે તમે લવિંગ પણ નાખી શકો છો અને લવિંગની સ્મેલ ના ગમતી હોય તો એકલું મીઠું નાખીને આ રીતે તમારે પોટલી વાળી લેવાની છે અને આવી અને એક દોરો વીંટી દેવાનો જેથી છૂટું ન પડી જાય. અને આવી 2-3 પોટલીઓ છે તમારે ઉપર નીચે આખા ડબ્બામાં બધે નાખી દેવાની. આના લીધે પણ તમારે કંઈ પણ નહીં થાય લોટમાં. અને બીજું કે તમારે આ બધું કંઈ ન કરવું હોય તો કડવા લીમડાના પાન આવે છે એને થોડા સૂકવી દેવાના અને એને આની અંદર નાખી દેવાના, તો ક્યારેય પણ આની અંદર કીડી, ઝાડા કે ધનેડા નહીં પડે. આપણે તમે બારગામ જતા હો અને થોડા સમય બારગામથી આવીએ ત્યારે પણ આ બધી પ્રોબ્લેમ થાય છે, એ પણ નહીં થાય. અને એક વાતનું ધ્યાન રાખવાનું કે ઓલરેડી જો ધનેડા પડી ગયા હોય તો લોટને ચાળી લેવાનો અને બધા ધનેડા છે એ બધું કાઢી લેવાનું, ત્યારબાદ આ બધી ટિપ્સ યુઝ કરવાની. આ ત્રણમાંથી કોઈ પણ એક ટિપ્સનો યુઝ કરશો તો તમને આ પ્રોબ્લેમથી છુટકારો મળશે. અને ડબ્બાનું સિલેક્શન કરો ત્યારે ડબ્બો હંમેશા એરટાઇટ હોવો જોઈએ અને જ્યારે પણ લોટ ખાલી થઈ જાય અને તમે એને રિફિલ કરો, ફરીથી ભરો, ત્યારે ડબ્બાને હંમેશા ધોઈને ભરવાનો, સાફ કરી તડકે તપાવી કોરો કરીને પછી જ લોટ ભરવાનો, તો ક્યારેય પણ આ પ્રોબ્લેમ નહીં થાય. જો તમને મારી આ ટિપ્સ ગમી હોય, એક જ વિડીયોમાં 3-4 ટિપ્સ આપી દીધી છે એટલે એક લાઈક તો જરૂરથી કરતા જાજો. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો. મારા વિડીયોમાં ખાલી તમને ટિપ્સ જ નહીં, વાનગીઓની રીત પણ જોવા મળશે. સવાર બપોર સાંજની થાળી એટલે કે જમવામાં શું બનાવવું એનો પ્રોબ્લેમનો સોલ્યુશન, એટલે મારી થાળી પણ હું તમને રોજ દેખાડીશ. અને તમને બ્યુટી ટિપ્સ, ઘરને સાફ કઈ રીતે રાખવું એની અવનવી આવી tips, hair mask, face pack બધું જ મારી ચેનલ ઉપર તમને જોવા મળી જશે. તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જાજો. Thank you, આવજો.